નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. Jambughoda બોડેલી રાજ્ય ધોરી માર્ગ ઉપર આવેલા રણભૂણ ઘાટી પાસે રોડ ઉપર પડેલી રેતીને સાફ કરતા જોરિયા પરમેશ્વર સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સમાજ સેવા અને માનવ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરી માનવતા મહેકાવી. જાણવા મળ્યા મુજબ Jambughoda બોડેલી રાજ્ય ધોરી માર્ગ ઉપરથી રાત દિવસ બેફામપણે ચાલતા રેતીના વાહનોથી નાના વાહનો ચાલકોને અકસ્માતનો ભય સતાવતો રહે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાંથી રેતીના સ્ટોકો ઉપરથી રેતી ભરીને બોડેલી Jambughoda થઈ હાલોલ તરફ સંખ્યાબંધ રેતીના ટ્રેક્ટર અને મોટા હાઈવા રાત દિવસ ધમધમી રહ્યા હોય, જે વાહનોમાંથી રેતી પડવાના કારણે નાના વાહન ચાલકોને રસ્તા પરથી પસાર થવું ખૂબ જ અઘરું હોય છે. ત્યારે આજ રોજ રણભૂણ ઘાટી રોડ ઉપર કોઈ રેતીના વાહનમાંથી રોડ ઉપર ઢગલાબંધ રેતી પડી હતી. તે સમયે બોડેલી તરફથી Jambughoda નાથપુરી વિજ્ઞાન કોલેજના આસિસ્ટન્ટ પ્રોગ્રામના મહેશ વર્માએ રોડ ઉપરથી પસાર થતા હતા. તે સમયે રોડ ઉપર પડેલ રેતી જોતા કોલેજ ખાતે આવી તાત્કાલિક વિદ્યાર્થીઓ સાથે મિટિંગ કરી સમગ્ર હકીકત જણાવી રોડ ઉપર પડેલ રેતીના પગલે કોઈ અકસ્માત ન સર્જાય તેને ધ્યાનમાં રાખી જોરિયા પરમેશ્વર સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ Jambughodaના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડૉક્ટર મહેશ વર્માની સાથે 25 જેટલા વિદ્યાર્થીઓ સ્થળ ઉપર પહોંચ્યા. રોડ ઉપર ઠલવાઈ ગયેલ રેતીને રોડ ઉપરથી સાફ કરી રસ્તો ચોખ્ખો કરી દેવામાં આવ્યો હતો, જેથી કરીને અહીંથી પસાર થતા વાહન ચાલકોને કોઈ પણ પ્રકારનો અકસ્માત ન નડે તે માટે સરાહનીય કામગીરી કરતા જોરિયા પરમેશ્વર સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓએ આસિસ્ટન્ટ પ્રોફેસર મહેશ વર્માની વાતને ધ્યાને રાખી અકસ્માતમાં કોઈનો જીવ ન જાય તે માટે માનવ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરી વિદ્યાર્થીઓએ માનવતા મહેકાવી હતી. Jambughoda live, Ramzan Diwan.
આજે સવારના પોરમાં લગભગ 8:30 વાગ્યા જેવા મને જાણવા મળ્યું કે રણભૂન ઘાટી જોડે રસ્તા ઉપર બહુ બધી રેત પડેલી છે અને મેં રોડ ઉપરની જગ્યા જોઈને મને જોતાં એવું લાગ્યું કે કોઈ ગંભીર અકસ્માત થવાની શક્યતા ત્યાં સેવાઈ રહી છે. એટલે મેં મારી કોલેજમાં આવીને અમારો એક એનએસએસ વિભાગ ચાલે છે, એમાં જે વિદ્યાર્થીઓ જોડાય સ્વયંસેવક કહેવાય છે, તો વિદ્યાર્થીઓની એક તાત્કાલિક મિટિંગ કરી અને વિદ્યાર્થીઓને જાણ કરી કે આવી રીતે રેતી છે ને કોઈ ગંભીર અકસ્માત પણ થઈ શકે અને આપણે આ જગ્યાએ પહોંચી અને ત્યાં સેવા કાર્ય કરવું જોઈએ. ત્યારે 25 વિદ્યાર્થીઓ આ સરાહનીય કામ કરવા માટે તૈયાર થયા. તાત્કાલિક અમે વાહન ભાડેથી કરી અને એ સ્થળ ઉપર પહોંચી ગયા અને ત્યાં જઈ અને વિદ્યાર્થીઓ દ્વારા અહીંથી અમે બધા સફાઈના સાધનો સાથે લઈને ગયા હતા.
અને એ બધી જ રેત સાઈડમાં ખેંચી લેવામાં આવી વિદ્યાર્થીઓ દ્વારા, રસ્તો એકદમ સાફ કરી દેવામાં આવ્યો. અમે વિચાર્યું હતું કે જેમ બને એમ ઝડપથી આપણે ત્યાં પહોંચી જઈએ, કારણ કે ત્યાં સ્થિતિ એટલી ખરાબ હતી કે કોઈ પણ બાઇક સવાર અથવા તો ગાડી સવાર પણ ત્યાં સ્લીપ થઈ શકે એવી સ્થિતિમાં હતા. તો અમારા વિદ્યાર્થીઓએ આ કોઈ એક્સિડન્ટ થતાં અટકાવ્યું છે અને કોઈનો જીવ બચાવવાનું એક પ્રશંસનીય કામ આજે કર્યું છે.
બરોબર છે.
અને કોલેજ પરિવાર તરફથી અમે સૌ આચાર્યશ્રી અને બધા જ અધ્યાપકશ્રીઓ તરફથી આ 25 વિદ્યાર્થીઓની જે ટીમ છે એમને અભિનંદન પાઠવીએ છીએ.